સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાલાલની ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત માથે વરસાદની ભારે આગાહી કરી છે. તેમના અનુસાર ગુજરાત માટે આગામી ચોવીસ કલાક ભારે રહેશે. અમદાવાદ અને ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છના ભુજ અને નલિયા, પાટણ, અરવલ્લી અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ વરસી શકે છે. બે દિવસ બાદ વરસાદની ગતિ ધીમી પડી શકે છે. ઉત્તર ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર માટે આગામી બે દિવસો ભારે છે. રાજ્યના બસો અગિયાર તાલુકામાં વરસાદ. રાજ્યના બસો અગિયાર તાલુકામાં છ થી બાર કલાક સુધીમાં ભારે વરસાદ નોંધાયો છે. સુઈગામમાં સવા પાંચ ઇંચ, દહેગામમાં અને વલસાડમાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ ઇંચ, વાવ અને ખેરગામમાં બે પોઈન્ટ ત્યાસી ઇંચ, ડોલવાણમાં બે પોઈન્ટ બોતેર ઇંચ, ઉમરગામમાં બે પોઈન્ટ અડસઠ ઇંચ, વઘઈમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ, કપરાડામાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ, દાંતામાં બે પોઈન્ટ સત્તર ઇંચ, દિયોદરમાં બે પોઈન્ટ તેર ઇંચ, પારડીમાં બે ઇંચ અને વાપીમાં બે ઇંચ વરસાદ પડ્યો હતો. બનાસકાંઠામાંથી ઝડપાયું પાંચસો પચાસ કિલો નકલી ઘી. બનાસકાંઠા જિલ્લાના ચંડીસરમાં મેં શ્રી સેલ્સ ખાતેથી ઘીનો નમૂનો લેવાયો હતો, જે દરમિયાન રૂપિયા પાંત્રીસ લાખથી વધુની કિંમતનો પાંચ પોઈન્ટ પાંચ ટન જેટલો ઘી જપ્ત કરાયો છે. ખોરાક અને ઔષધ નિયંત્રણ તંત્ર દ્વારા રાજ્યમાં ભેળસેળ કરેલા ખોરાક સામે કાયદાકીય કાર્યવાહી કરી રહી છે. કમિશનર ડોક્ટર એચ જી કોશિયા મુજબ નાગરિકોને સલામત અને સ્વચ્છ ખોરાક મર્યાદિત રહે તે માટે તંત્ર સંકલ્પબદ્ધ છે. બનાસકાંઠામાં આઠ કલાકમાં આઠ ઇંચ વરસાદ. ગુજરાતના સુઈગામ તાલુકામાં છેલ્લા આઠ કલાકમાં આઠ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના આંકડા મુજબ બનાસકાંઠા, ગાંધીનગર અને વલસાડમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. બે એક એક તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં વાવ, ડોલવણ અને દહેગામમાં પણ ત્રણ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં પણ બે થી ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ટેરિફ બાદ ટ્રમ્પનો ભારત પર વધુ એક પચાસ ટકા ટેરિફ બાદ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારતીય IT કંપનીઓ માટે વધુ પડકાર લાવી શકે છે. અમેરિકન એક્ટિવિસ્ટ લૌરા લુમરના દાવા મુજબ ટ્રમ્પ અમેરિકન IT કંપનીઓને ભારત જેવા દેશોમાં આઉટસોર્સિંગ કરવાથી રોકવાનો વિચાર કરી રહ્યા છે, ખાસ કરીને કોલ સેન્ટર અને સપોર્ટ સેવાઓમાં. આ પગલું અમલમાં આવે તો ભારતના બસો ત્યાસી બિલિયન ડોલરના IT ઉદ્યોગને મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે તે અમેરિકા પર ભારે નિર્ભર છે. રાજ્યમાં હાલ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. કચ્છ, બનાસકાંઠા, મહેસાણા અને અરવલ્લીમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર થયું છે. Low pressure, upper air cyclonic circulation અને ટ્રફ લાઇન સહિત ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે. પોર્ટ પર એલસી ત્રણ સિગ્નલ જાહેર થયું છે. આગામી બે દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી છે. નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ગામોને અગાઉથી જ એલર્ટ કરવા જણાવ્યું હતું.
અમેરિકા હવે શક્તિશાળી દેશ નથી. વરિષ્ઠ પત્રકાર રિક સાંચેઝે ટ્રમ્પની વિદેશ નીતિ પર સવાલ ઉઠાવતા કહ્યું કે તેમની નીતિઓને કારણે અમેરિકા તેની વ્યૂહાત્મક સ્થિતિ ગુમાવી રહ્યું છે. તે એશિયન દેશોના જોડાણને મજબૂત બનાવી રહ્યું છે. તેમનું વર્તન વિશ્વ વેપારની વિરુદ્ધ છે. ટ્રમ્પની નીતિઓને કારણે આજે ચીન વેપારમાં ભારતને આકર્ષવાનો પ્રયાસ કરી રહ્યું છે. અમેરિકા હવે શક્તિશાળી દેશ નથી રહ્યું, તે ફક્ત ઇઝરાયેલની કઠપૂતળી બની ગયું છે. માં ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને સુરેન્દ્રનગર છે. પાટણ, મોરબી, રાજકોટ, બોટાદ, ગાંધીનગર, ખેડા અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદ અને બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ છે. પોર્ટ પર એલસી ત્રણ સિગ્નલ જાહેર છે અને માછીમારોને દરિયામાં ન જવાની સૂચના અપાઈ છે. પાવાગઢ મંદિરમાં રોપવે તૂટતા છ ના મોત. પાવાગઢ ખાતે મંદિરના બાંધકામ માટે ઉપયોગમાં લેવાતો ગુડ્સ રોપવે તૂટી પડ્યો છે. આ રોપવે મુખ્યત્વે મંદિરના નિર્માણ કાર્ય માટે સામાન અને મટીરીયલ ઉપર પહોંચાડવા માટે ઉપયોગમાં લેવામાં આવતા હતો. આ દુર્ઘટનામાં છ લોકોના મોત થયા છે, જ્યારે ઘણા લોકો ઘાયલ થયા છે. પ્રાથમિક તપાસમાં સામાન લઈ જતા સમયે ટેકનિકલ ખામી સર્જાઈ હોવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. રાજ્યમાં ક્યાં કેટલો વરસાદ? રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકાણું તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ તાપીના ડોલવણમાં છ પોઈન્ટ ત્રણ ઇંચ, બારડોલીમાં પાંચ પોઈન્ટ એકત્રીસ ઇંચ, વાલોદમાં ચાર પોઈન્ટ ચોર્યાસી ઇંચ, લુણાવાડામાં ચાર પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ, ધનસુરામાં ચાર પોઈન્ટ સાડત્રીસ ઇંચ, ગણદેવીમાં ચાર ઇંચ, સોનગઢમાં ચાર ઇંચ, કામરેજમાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ, પલસાણામાં ત્રણ પોઈન્ટ બાસઠ ઇંચ, ઉમરપાડામાં સાડા ત્રણ ઇંચ, કડાણામાં સાડા ત્રણ ઇંચ, વ્યારા અને નડિયાદમાં સાડા ત્રણ ઇંચ, સુરત અને નવસારીમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો. ટેરિફ હટાવવા અમેરિકાએ ત્રણ શરતો મૂકી. યુએસ ઉદ્યોગ સચિવ હોવર્ડ લુટનિકે બ્લુમબર્ગ ટીવી સાથેની વાતચીતમાં ભારતને પચીસ ટકા વધારાના ટેરિફમાંથી છૂટ આપવા ત્રણ શરતો મૂકી. તેમણે કહ્યું કે ભારતે રશિયાથી તેલ ખરીદવાનું બંધ કરવું પડશે, બ્રિક્સમાંથી અલગ થવું પડશે અને અમેરિકાને ટેકો આપવો પડશે. ભારત રશિયા અને ચીન વચ્ચે સેતુ બનવું ઈચ્છે તો બને, પણ યુએસને કે ડોલરને ટેકો આપે. ઉપરાંત આશા વ્યક્ત કરી કે ટૂંક સમયમાં અમેરિકા અને ભારત વચ્ચે વેપાર કરાર માટે વાટાઘાટો થશે. ગુજરાતમાં ચાર વરસાદી સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં હાલ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે. રાજ્યમાં low pressure system, upper air cyclonic circulation અને ટ્રફ લાઇન પસાર થતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી આપી છે કે આ સિસ્ટમોના પ્રભાવથી અનેક વિસ્તારોમાં મકાન, માર્ગ અને ખેતી પર અસર થવાની શક્યતા છે. માછીમારોને દરિયા પર ન જવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગ સતત મોન્સૂનની સ્થિતિ પર નજર રાખી રહ્યું છે.
મોદી સાથેના સંબંધો સારા જ છે. એક પત્રકારે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને પૂછ્યું કે ચીન સામે ભારત ગુમાવવા માટે તમે કોને દોષ આપો છો? આના પર ટ્રમ્પે કહ્યું કે મને નથી લાગતું કે આપણે તેમને ગુમાવ્યા છે. હું નિરાશ છું કે ભારત રશિયન તેલ ખરીદી રહ્યું છે અને મેં તેમને પચાસ ટકા ટેરિફ લાદીને કહ્યું છે, પરંતુ મારા પીએમ મોદી સાથે સારા સંબંધો છે. તેઓ થોડા મહિના પહેલા અહીં આવ્યા હતા. અમે રોઝ ગાર્ડન જઈને એક પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી. રાજ્યમાં મોસમનો અઠ્ઠાણું ટકા સરેરાશ વરસાદ નોંધાયો. રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ અઠ્ઠાણું ટકા નોંધાયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના ગુજરાતમાં સિઝનનો સો ટકા વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં એકસો એક ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં સિત્યાસી ટકા અને કચ્છમાં ઇઠ્યાસી ટકા વરસાદ નોંધાયો છે. સંભવિત વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને કોઈપણ કટોકટીને પહોંચી વળવા રાજ્યમાં એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. ટ્રમ્પે ટેરિફ નીતિમાં મોટો ફેરફાર કર્યો. ટ્રમ્પે ટેરિફ નીતિમાં મોટો ફેરફાર કર્યો. અગાઉ તમામ દેશો પર પારસ્પરિક ટેરિફ લાગુ હતા. હવે કેટલાક ઉત્પાદનોને તેમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. વ્હાઇટ હાઉસ મુજબ graphite, tungsten, uranium, gold bullion અને કેટલાક ફાર્માસ્યુટિકલ ઉત્પાદનો પર લાગુ કરાયેલા ટેરિફ દૂર કરાયા છે. જો કે સિલિકોન ઉત્પાદનો, રેઝિન અને એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ પર ડ્યુટી યથાવત રહેશે. આ નિર્ણય સોમવારથી અમલમાં આવશે. નેપાળી પીએમને ચીનનો મોટો ઝટકો. નેપાળના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી લિપુલેખ મુદ્દે ભારતની ફરિયાદ માટે ચીન ગયા હતા, પરંતુ તેમને ઝટકો લાગ્યો. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે સ્પષ્ટ કર્યું કે આ મુદ્દો ભારત અને નેપાળ વચ્ચેનો છે અને ચીન કોઈ દખલ કરશે નહીં. ઓલીને આશા હતી કે ચીન સમિતિમાં ટેકો આપશે, પરંતુ તેમના પ્રયાસો નિષ્ફળ ગયા. એસસીઓ સમિટમાં લિપુલેખ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો, પરંતુ ચીનની બાજુએથી કોઈ સમર્થન મળ્યું નથી. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ બંગાળના ઉપસાગરમાં સર્જાયેલી મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ વધી રહી છે, જેના કારણે ભરૂચ, જંબુસર, ખંભાત, તારાપુર, આણંદ, નડિયાદ, ખેડા અને મહીસાગર સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. પંચમહાલમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. પાંચથી નવ સપ્ટેમ્બર દરમિયાન સમગ્ર રાજ્યમાં ચોમાસાનો વધુ એક જોરદાર રાઉન્ડ આવશે અને ભાદરવી પૂનમ દરમિયાન ભારે વરસાદ થશે. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો? હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જે મુજબ સુરતના ઉમરપાડા તાલુકામાં સૌથી વધુ સવા આઠ ઇંચ, પંચમહાલના જાંબુઘોડામાં છ પોઈન્ટ નેવ્યાસી ઇંચ, છોટા ઉદેપુરના બોડેલીમાં છ પોઈન્ટ છેતાલીસ ઇંચ, પાવી જેતપુરમાં પાંચ પોઈન્ટ એકોતેર ઇંચ, ભરૂચ તાલુકામાં પાંચ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ, નેત્રંગમાં પાંચ પોઈન્ટ પાંત્રીસ ઇંચ અને અંકલેશ્વરમાં ચાર પોઈન્ટ હન્નુ ઇંચ વરસાદ પડ્યો હતો. રાજ્યના કુલ બાર તાલુકાઓમાં ચાર ઇંચથી વધુ, છવ્વીસ તાલુકામાં ત્રણ ઇંચથી વધુ અને ઓગણપચાસ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ પડ્યો.